होटल में चलता देह व्यापार धंधा पर रेड कर मुक्त करा देह व्यापार करता ईसमों तथा दलाल पर कायदेसर की कार्यवाही करती अलथाण सर्वेलेंस टीम मेहरबान पुलिस कमिश्नर श्री सूरज शहर तथा जॉइंट पुलिस कमिश्नर श्री सेक्टर बे तथा नायब पुलिस कमिश्नर श्री जॉन चार तथा मध्यप्रदेश पुलिस कमिश्नर श्री एच डिविजन सूरज शहर सूचना मुजब

તેઓના ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર દ્વારા બાતમી હકીકત મળેલ કે સરસાણા ડોમ પાસે સરસાણા રોડ ઉપર આવેલ ફોર્ચ્યુન હોટેલમાં હોટેલ માલિક તથા સંચાલક હોટેલમાં મહિલાઓ તથા ગ્રાહકો બોલાવી દેહ વ્યાપારનો ધંધો ચલાવે છે જે બાતમી હકીકતના આધારે રેડ કરી ચાર મહિલાઓને મુક્ત કરાવી દેહ વ્યાપાર કરાવતા ઈસમો હોટેલ મેનેજર વિક્કી કુમાર મુંદુન પાંડે ઉમર વર્ષે એકવીસ ધંધો નોકરી રહે પ્લોટ નંબર ઓગણત્રીસ ત્રીસ બીપીએલ સોસાયટી સરસાણા ડોમ પાસે સરસાણા રોડ સુરત શહેર ખાતે આવેલ હોટલ ફોર્ચ્યુનમાં મૂળ રહે મહાનદાન જિલ્લો પંચારણ ચંપારણ બિહાર દલાલ ધનરાજ ઉર્ફે સલમાન કાશીરામ શર્મા વર્ષ એકત્રીસ ધંધો હોટલ મેનેજમેન્ટ રહે ઘર નંબર એકસો નવ્વાણું બસો हरिनगर बे उतना सूरज शहर होटल संचालक आर्यन राज शशिकांत तिवारी उमरवर्ष बीस धंधो होटल मैनेजमेंट रहे एल त्रो सात एल आई जी एक सुमन सागर वेसू सूरत शहर होटल संचालक महेश भाई टुमर उम्र उम्रवर्ष पांत धंधो होटल मैनेजमेंट रहे नवब्लिक त्रो बे सुंदरम रेसिडन्सी सूरत शहर